નમસ્તે. ધોરણ દસની અંદર ચેપ્ટર નંબર બે નો આપણે અભ્યાસ કરી રહ્યા હતા. તો એની અંદર હવે આપણે વાત કરીએ ચેપ્ટર બે ની અંદર એસિડ, બેઝ અને ક્ષારની અંદર આપણે જે ટોપિક તમારે છે એ પ્રવૃત્તિ આપેલી છે, પ્રવૃત્તિ બે પોઈન્ટ ત્રણ, એની ચર્ચા કરવાની છે. એસિડ અને બેઝની જ્યારે ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે ને એના વિશેની આપણે ચર્ચા કરવાની છે. તો શું છે આ પ્રક્રિયા? પહેલા તો પ્રવૃત્તિ સમજીએ. પ્રવૃત્તિ શું કહેવા માંગે? જો એસિડ અને બેઝની અહીંયા પ્રવૃત્તિ તમને બે પોઈન્ટ ત્રણ આપેલું છે ને તમારા બુકની અંદર, એની આપણે ચર્ચા કરવાની છે. શું કીધેલું છે? એસિડ અને બેઝની જ્યારે ધાતુ સાથે પ્રક્રિયા કરવામાં આવે ત્યારે શું? તો પહેલા તો આપણે એસિડ લઈએ અને તેની ધાતુ સાથે પ્રક્રિયા. તો જો અહીંયા તમને આકૃતિમાં જે રીતના દર્શાવ્યું ને એ રીતના તમને કહી દઉં કે અહીંયા ઝીંકના દાણા લીધેલા છે કસનળીની અંદર. એક કસનળીની અંદર તમારે શું કરવાનું? ઝીંકના દાણા લઈ લેવાના. એટલે અહીંયા ઝેડએન ઝીંકના દાણા લીધેલા છે. એની અંદર આ છે એ લિક્વિડ એક ઉમેરેલું છે. એ લિક્વિડ છે જો અહીંયા મંદ સલ્ફ્યુરિક એસિડ લખેલું છે, એટલે કે એચસીએલ નું દ્રાવણ છે. શેનું છે? એચસીએલ નું. એમાં કોઈ પણ લઈ શકો, એચએનઓ થ્રી લઈ શકો, એસિટિક એસિડ લઈ શકો, C H three C double one, એ કોઈ પણ આ રીતના તમારે દ્રાવણ લેવાનું છે, એસિડિક લેવાનું છે. પહેલા એસિડ સાથે પ્રક્રિયા કરીએ એટલે હવે એને શું કરવાનું? તમારે એક કસનળીને બૂચ વડે બંધ કરી દેવાની. એના ઉપરથી આ રીતના એક નળી નીકળે, વિમોચન નળી કહેવાય, પણ આપણે સામાન્ય નળી સમજીએ કે એક સામાન્ય નળી લઈ અને તેને સાબુના દ્રાવણની અંદર ડુબાડી દેવાની. તો અહીંયા પાત્ર આપેલું છે ને, સાબુના દ્રાવણની અંદર ડુબાડી દેવાનું. તમારે એક તો એચસીએલ જોશે, પછી ઝેડએન જોશે, ઝીંક જોશે અને કસનળી અને જે આ વિમોચન નળી, એનો ઉપયોગ આપણે કરવાનો છે. હવે જો શું થશે કે આ પ્રક્રિયાની અંદર તમને રાસાયણિક પ્રક્રિયા થશે, એની અંદર ધાતુની સાથે ઝીંક ઝેડએન છે, ઝીંક સાથે એચસીએલ પ્રક્રિયા કરશે અને તે ઝેડએનસીએલ બનાવશે, પ્લસ એમાંથી હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે. હવે આ હાઇડ્રોજન વાયુ જો આ નળીને આપણે સાબુના દ્રાવણની અંદર નાખીએ ને એટલે શું થાય કે આ લિક્વિડમાંથી સાબુનું દ્રાવણ છે એટલે સાબુની અંદરથી શું થશે કે કોઈ વાયુ પસાર થાય એટલે પરપોટા સ્વરૂપે નીકળશે. એટલે જ્યારે આ જે અહીંયાથી આપણે ઓલા આપણે સાબુના દ્રાવણને પરપોટાને જોયા હોય એને એ રીતના અહીંયાથી નીકળશે. અને પછી શું કરવાનું કે તમારે એક મીણબત્તી સળગતી રાખવાની અને આ પરપોટાની બાજુમાં લઈ જવાની, એટલે પરપોટા ફૂટશે. એટલે જો હાઇડ્રોજન વાયુને આપણે ઓળખવો હોય તો હાઇડ્રોજન વાયુ છે ને બહાર નીકળે ને એટલે તે ઓલા આપણે પોપ પોપ ફટાકડા આવે ને એના જેવો અવાજ કરે, પટ પટ એ રીતના ફૂટે. એટલે તમને આ અવાજ આવશે એના આધારિત તમને ખ્યાલ આવશે કે ભાઈ અહીંયા હાઇડ્રોજન વાયુની હાજરી છે, કે ભાઈ આ હાજર રહેલો છે. આ રીતના તમે આ પ્રક્રિયા કરો તો તમને શું જોવા મળશે કે અહીંયા ઝેડ ઝીંક સાથે ક્લોરીન જોડાઈ જશે અને હાઇડ્રોજન વાયુ દૂર થશે. તો એસિડ બેઝ સાથે પ્રક્રિયા થાય ત્યારે આ રીતની ઘટના જોવા મળે. તો અહીંયા તમને જો.
શું કીધું કે એસિડ બેઝની ધાતુ સાથેની પ્રક્રિયા જ્યારે કરવામાં આવે, બીજી પ્રવૃત્તિ પણ તમને આપેલી છે, એ પણ આગળ લઈ લઈએ. પેલા સમજી લઈએ કે એસિડ જ્યારે ધાતુમાંથી એસિડ વાયુ એસિડમાં સાથે પ્રક્રિયા થાય ત્યારે હાઇડ્રોજનનું શું થાય? વિસ્થાપન થાય. હાઇડ્રોજન વાયુ સ્વરૂપે દૂર થતો જોવા મળશે કે હાઇડ્રોજન છે એ ગેસ સ્વરૂપે તમને જોવા મળશે. હવે ધાતુ છે એની એસિડ સાથેનું સંયોજન જ્યારે બનાવે ત્યારે શું બનાવે? તે ક્ષાર બનાવે. જેમ આપણે Z N C L મળે, આ શું છે? Zinc chloride. તો ઝીંક ક્લોરાઇડ છે એ ક્ષાર સ્વરૂપે શું તમને જોવા મળે? ક્ષાર જોવા મળશે. હવે આ ધાતુની એસિડ સાથે જ્યારે પ્રક્રિયા કરી ત્યારે શું આપણે લીધો હતો કે ધાતુ લીધેલો હતો, એસિડ લીધેલો હતો, તો તમને સામે શું મળ્યું? ક્ષાર મળ્યા અને હાઇડ્રોજન વાયુ. તો આ પરિસ્થિતિને તમારે ખાસ યાદ રાખવાની છે કે તમને એક્ઝામમાં એવું પૂછી લે કે ધાતુની પ્રક્રિયા છે એ એસિડ સાથે કરો ને સામે ખાલી જગ્યા આપી દે, તો ક્ષાર અને હાઇડ્રોજન વાયુ યાદ હોવું જોઈએ. આગળ જતા હું તમને શોર્ટ ટ્રીક કરાવી દઈશ કે કઈ રીતના યાદ રાખવું. તો આ રીતના તમે એક પદ્ધતિસર યાદ રાખી શકો, પ્રવૃત્તિ દ્વારા સમજી શકો કે ધાતુની એસિડ બેઝ સાથે પ્રક્રિયા કરી તો શું જોવા મળે. જો હવે આ જ રીતના તમે જે પેટર્ન બે ટુ પોઈન્ટ થ્રીની અંદર પ્રવૃત્તિ કરી એ જ રીતના ટુ પોઈન્ટ ફોર તમારી બુકની અંદર આપેલી છે. એમાં શું કીધેલું છે કે જે આપણે એચસીએલ લીધો ને ત્યાં આ એસિડ લીધેલો છે ત્યાં બેઝ લેવાનો છે. બેઝની જગ્યાએ આપણે બેઝમાં શું લીધેલું છે તો ભાઈ N A O H લો અને તેની પ્રક્રિયા ઝીંક સાથે પ્રક્રિયા કરો અને તમે એમાં શું જોવા મળે એ તમારે રિએક્શન જોવાનું છે. તો અહીંયા પણ શું કીધું કે સોડિયમ હાઇડ્રોક્સાઇડના દ્રાવણમાં દાણાદાર ઝીંક ઉમેરવામાં આવે તો નીચે મુજબની પ્રક્રિયા થાય. કેવી પ્રક્રિયા થશે કે આ પ્રક્રિયામાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે અને પરંતુ બધી જ આવી પ્રક્રિયામાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો નથી. એટલે તો અહીંયા તમારે જોવા મળશે કે ઝીંક સાથે N A O H ની પ્રક્રિયા કરો તો તમારે પ્રક્રિયા અહીંયા થશે, એમાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થશે અને ક્ષાર પણ મળશે. પણ અહીંયા એ યાદ રાખવાનું કે બેઝિક બેઝ સાથે બધી બધા સાથે આવી પ્રક્રિયા સાબિત થતી નથી, એટલે બધામાં નહીં જોવા મળે, પણ અમુક એવા ફેક્ટરની અંદર તમને જોવા મળશે કે ત્યાં હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. આ હતી તમારી બે પોઈન્ટ ત્રણ અને બે પોઈન્ટ ચારની પ્રવૃત્તિ. અને તમારે ખાસ યાદ રાખવાનું છે કે એસિડની બેઝ એસિડ બેઝની ધાતુ સાથે પ્રક્રિયા કરે તો શું ઉત્પન્ન થતો જોવા મળે? તો ક્ષાર અને હાઇડ્રોજન વાયુ. આ એટલું તમારે યાદ રાખવાનું. ક્ષાર લગભગમાં કોમન આવશે, વસ્તુ ક્યાં કોઈ વસ્તુ એડ થતી હશે, બાકી ક્ષાર તો બધામાં કોમન આવશે. હવે ત્યારબાદની છે એ પ્રક્રિયા છે કે ભાઈ ધાતુની કાર્બોન કાર્બોનેટ સાથે અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ સાથે જ્યારે એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે, ધાતુ કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટની એસિડ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો એની તો ધાતુના કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટની એસિડ સાથેની પ્રક્રિયાની આપણે વાત કરીએ તો એની અંદર શું જોવા મળે? અહીંયા તમારે બીજી એક પ્રવૃત્તિ આપેલી છે, જે પ્રવૃત્તિની છે ટુ પોઈન્ટ ફાઈવ. આપણે થ્રી અને ફોર જે એસિડ બેઝ સાથે પ્રક્રિયા કરી, હવે કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથેની પ્રક્રિયા જોઈ તો એની અંદર શું તમારે લીધેલું છે? તો પ્રક્રિયાની અંદર થોડુંક વસ્તુ સેમ આવશે, પણ અહીંયા બદલશે શું કે ઝીંકની જગ્યાએ સોડિયમ કાર્બોનેટ અથવા સોડિયમના હાઇડ્રોજન કાર્બોનેટ આ લેવામાં આવશે. અને મંદ એચસીએલ તો એસિડ સાથે પ્રક્રિયા છે એટલે કે મંદ હાઇડ્રોક્લોરિક એસિડ લીધેલું છે, એચસીએલ લીધેલું છે. અને તેની અંદર જે વાયુ છે એ વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. એ વાયુને પાછો કોની અંદર? અહીંયા કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે લીધેલો છે, સીએ ઓએચ ટ્વાઇસ, એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ સાથે પ્રક્રિયા કરવાની છે. તો હવે અહીંયા શું થશે કે તમે જે આ પ્રક્રિયા ચાલુ થશે એની અંદર કોઈ વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. એ વાયુ છે એ આ નળી દ્વારા આ કસનળીની અંદર જતો જોવા મળશે. હવે જો આ ચૂનાનું પાણી છે, એ ચૂનાનું પાણીને આપણે છે એની અંદર જ્યારે કોઈ વાયુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ જેવો વાયુ તેની અંદર જાય એટલે શું થાય કે દ્રાવણ છે એના રંગ પરિવર્તન થાય. શું થાય? રંગ પરિવર્તન થાય. આ રંગ પરિવર્તન થાય એના દ્વારા આપણે જોઈ શકીએ એટલે કે દુધિયા રંગનું દ્રાવણ જો થશે તો એ કાર્બન ડાયોક્સાઇડ જોવા મળશે. એટલે આ પ્રક્રિયાની અંદર તમને પ્રક્રિયા થશે એટલે એની અંદર દુધિયા રંગનું દ્રાવણ જોવા મળશે કે જેથી આપણે શું કહી શકીએ કે ધાતુના કાર્બોનેટ અથવા હાઇડ્રોજન કાર્બોનેટ બેમાંથી કોઈ પણ એકને લઈ અને એસિડ સાથે જો પ્રક્રિયા કરીએ તો એમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થતો જોવા મળશે. અને બીજી જે પ્રક્રિયા છે એ તમારી સ્ક્રીન ઉપર અહીંયા તમને જોવા મળે છે કે જે પ્રક્રિયા સમીકરણ દ્વારા સમજાવેલી છે. જો અહીંયા સોડિયમ હાઇડ્રો સોડિયમ કાર્બોનેટ અને સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ લીધેલા છે અને તે છે એની એચસીએલ સાથે પ્રક્રિયા કરવામાં આવે તો મીઠું એટલે કે ક્ષાર તો જો અહીંયા મળ્યા એનએસીએલ, પછી પાણી અને આ શું છે? Carbon dioxide. તો આ રીતના પ્રક્રિયા થશે તો આ વસ્તુ એક કોમન જોવા મળે કે ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ ધાતુના કાર્બોનેટ અથવા ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટ એટલે કે સોડિયમ કાર્બોનેટ અહીંયા લીધેલા છે, તો એની સાથે એસિડની પ્રક્રિયા કરતા આ વસ્તુ જોવા મળશે. હવે જે ચૂનાનું પાણી આપણે લીધેલું હતું, જે કસનળીની અંદર ચૂનાનું પાણી હતું, એ ચૂનાના પાણીની અંદર શું પ્રક્રિયા થઈ કે ભાઈ કાર્બન કાર્બન ડાયોક્સાઇડ જાય એટલે તમે તે છે એ કેલ્શિયમ કાર્બોનેટ બનાવશે અને પછી જો એની અંદર વધારે ઉમેરવામાં આવે કાર્બન ડાયોક્સાઇડ એટલે તે છે એ કેલ્શિયમ કાર્બોનેટ છે એ છે એ કેલ્શિયમ હાઇડ્રોજન કાર્બોનેટમાં રૂપાંતરિત પામશે. તો આ રીતના પ્રક્રિયા સામાન્ય રાસાયણિક પ્રક્રિયાઓ જોવા મળશે. આ હતું તમારી પ્રવૃત્તિ બે પોઈન્ટ પાંચ. એની જો અહીંયા થોડી માહિતી એક્સ્ટ્રા આપેલી છે કે ચૂનાનો પથ્થર છે, ચાક, આરસપહાણ અને કેલ્શિયમ કાર્બોનેટના વિવિધ રૂપો છે. એટલે ખાસ યાદ રાખવું કે આ તમારા રૂપો પૂછાય તો યાદ રાખવું કે ચૂનાના અલગ અલગ કેલ્શિયમ કાર્બોનેટના રૂપો લખો માહિતી તરીકે, તો પૂછાઈ શકે. ત્યારબાદ તમામ ધાતુ છે એ કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ એસિડ સાથે પ્રક્રિયા કરી અને ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જોવા મળશે. તો એ મેં તમને આગળ પણ વાત કરી દીધી અને અહીંયા તમારે રાસાયણિક પ્રક્રિયા કરી કે ધાતુના કાર્બોનેટ અને ધાતુના હાઇડ્રોજન કાર્બોનેટની એસિડ સાથે પ્રક્રિયા કરતા ક્ષાર, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી જોવા મળશે. તો આ ખાસ તમારે આ વસ્તુને યાદ રાખવાની છે. મેં તમને કીધું એ ક્ષાર તો હશે અને પાણી પણ હશે જ લગભગમાં, એટલે આ બે વસ્તુ તો કોમન રહેશે. બીજું તમારે યાદ રાખવું પડે કે ક્યાં કાર્બન ડાયોક્સાઇડ આવ્યો, ક્યાં નથી આવતું. ઓકે, હવે ત્યારબાદની જે રાસાયણિક પ્રક્રિયા છે એ પ્રક્રિયા છે એ પ્રવૃત્તિ બે પોઈન્ટ છ ની અંદર આપેલી છે અને તમને એવું કીધેલું છે કે એસિડ અને બેઝની પ્રક્રિયા જ્યારે કરવામાં આવે ત્યારે શું થાય? કે એસિડ અને બેઝ બંને એક સાથે પ્રક્રિયા કરે, એકબીજા સાથે પ્રક્રિયા કરે ત્યારે શું જોવા મળે, એની આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો એની વાત કરીએ કે એસિડ અને બેઝની એકબીજા સાથે પ્રક્રિયા કરીએ. હવે હું તમને એક પ્રવૃત્તિ આપેલ તમારી બુકની અંદર આપેલી છે જ લીધેલી છે, એ ટુ પોઈન્ટ સિક્સ પ્રવૃત્તિ આપેલી છે. એમાં શું કીધું કે એક કસનળી લ્યો, એની અંદર N A O H નું દ્રાવણ નાખી દો. શું કરો? N A O H. N A O H શું છે? તો કે ભાઈ બેઝ છે. હવે આ N A O H ના દ્રાવણની અંદર એસિડ ઉમેર્યું તો આપણે કેમ ખબર પડશે કે આની સાથે કોઈ રાસાયણિક પ્રક્રિયા થાય કે નહીં? પણ હવે હું તમને એમ કહું કે આની અંદર તમે ફિનોપ્થેલિન ઉમેરી દો. શું કરો? ફિનોપ્થેલિન. આ ફિનોપ્થેલિન આમાં ઉમેરશો ને એટલે તે દ્રાવણ છે એ ગુલાબી રંગનું જોવા મળશે. શું જોવા મળશે? ગુલાબી. તમે યાદ કરો આગળની જે આપણે પ્રવૃત્તિ પહેલી વેરી કરેલી હતી ને એની અંદર ફિનોપ્થેલિનનું દ્રાવણ લીધેલું હતું ને એ એસિડ સાથે રંગવિહીન ધરાવતું હતું અને બેઝ સાથે તે ગુલાબી રંગનું દ્રાવણ ધરાવતું હતું. તો અહીંયા તમારે બેઝ લીધેલો છે એટલે બેઝમાં ફિનોપ્થેલિન ઉમેરો એટલે તે શું થાય? એ ગુલાબી રંગનું જોવા મળે. હવે આની અંદર તમારે શું ઉમેરવાનું છે કે ધીમે ધીમે H C L add કરતો જવાનો છે, એટલે કે એસિડ. જો એસિડની પ્રકૃતિ એવી છે કે જો તે ફિનોપ્થેલિન સાથે પ્રક્રિયા કરશે તો એ રંગવિહીન દ્રાવણ ધરાવશે. એટલે જેમ તમે ધીમે ધીમે H C L ઉમેરતા જશો એટલે એક સમય એવો આવશે કે એ ગુલાબી રંગનું દ્રાવણ છે એ રંગવિહીન થઈ જશે. આ રંગવિહીન દ્રાવણ થાય એટલે તમારે શું થયું, અહીંયા એસિડ પ્લસ બેઝ છે એની સાથે પ્રક્રિયા થાય. હવે જે એસિડ અને બેઝની પ્રક્રિયા થશે એટલે તમને અહીંયા જે મળશે એ હું તમને અહીંયા કહી દઉં કે ભાઈ એસિડ અને બેઝ છે એની સાથે પ્રક્રિયા થાય એટલે કે ક્ષાર પ્લસ પાણી મળશે. હવે હું તમને સામાન્ય અણુસૂત્ર તમને યાદ છે કે આપણે શું શું લીધું હતું કે ભાઈ N A O H લીધું સાહેબ, અને પ્લસ અમે H C L લીધેલો છે. તો આની રાસાયણિક પ્રક્રિયામાં શું થાય કે N A O H છે N A C L plus H two O, આને સમતુલિત કરવાનું છે. તમે પહેલા ચેપ્ટરની અંદર સમતુલિત કરતા શીખી ગયા તો તમને ખાસ યાદ છે, Na છે Na એક એક છે, Cl એક એક અણુ લીધેલું છે, O H છે તો હાઇડ્રોજન એક છે, તો અહીંયા પણ તમારે હાઇડ્રોજન બે છે અને ઓક્સિજન એક છે, એટલે તમારી રાસાયણિક પ્રક્રિયા તો અહીંયા સમતુલિત થતી જોવા મળે. એટલે આના આધારિત તમે શું કહી શકો કે આ રાસાયણિક પ્રક્રિયા દ્વારા તમે સમજી શકો કે એસિડ અને બેઝની પ્રક્રિયા થાય એટલે ક્ષાર અને પાણી મળે. તમારી માહિતી જો અહીંયા લખેલી જ છે તમને કે એસિડ દ્વારા બેઝની અસર તેમજ બેઝ દ્વારા એસિડની અસર નાબૂદ થાય છે અને આ પ્રક્રિયામાં N A O H H C L તો N A C L ને H two O બનાવશે અને એસિડ અને બેઝની પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી મેળવવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે? તટસ્થીકરણ કહેવામાં આવે. હવે હું તમને સામાન્ય એક ઉદાહરણ આપું કે જ્યારે એસિડિક કોઈ ફેક્ટરી છે અથવા કોઈ કેમિકલ ઇન્ડસ્ટ્રી છે, આ કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં એસિડિક એસિડ વધારે પડતું પ્રમાણ હોય, જરૂરિયાતનું હોય, એટલે કે ટૂંકમાં જે કેમિકલ કચરો નીકળે તો એ એસિડિક હોય ને, એસિડિક હોય એટલે કે એસિડ વધારે ધરાવતો હોય ને તો એને શું કરવું પડે? એને તટસ્થીકરણ કરવું પડે, એટલે કે બેઝમાં કન્વર્ટ કરવું પડે. શું કરવું પડે? બેઝ પણ એમાં ઉમેરી અને તેને એસિડિકતા તેની ઘટાડવી પડે. આ એસિડિકતા ઘટાડો એટલે શું થાય? તે તટસ્થ થઈ જાય. એક તટસ્થ દ્રાવણ મળે એને તટસ્થીકરણની પ્રક્રિયા તરીકે પણ ઓળખવામાં આવે. આ એસિડ અને બેઝને જ્યારે ભેગા કરો ને ક્ષારને પાણી મળે એ તટસ્થીકરણની ઘટના તરીકે પણ ઓળખવામાં આવે. એટલે ખાસ તમારે યાદ રાખવું, વન લાઇનરમાં વ્યાખ્યામાં પૂછાઈ શકે. પછી સામાન્ય રીતના તટસ્થીકરણની પ્રક્રિયા નીચે મુજબ જોવા મળે. જો અહીંયા આપેલું છે એસિડ અને બેઝની પ્રક્રિયા કરો એટલે ક્ષાર અને પાણી મળે, તો આ પણ તમારે યાદ રાખવું પડે. ઓકે, ત્યારબાદ છે ધાત્વીય ઓક્સાઇડ અને એસિડ સાથેની પ્રક્રિયા. આ છે નેક્સ્ટ પાર્ટની અંદર તમે જોઈ લેશો. અહીંયા જે આ પાર્ટ આપેલા છે એમાં તમારે ધ્યાન આપવાની જરૂર નથી. ઓકે, નેક્સ્ટ પાર્ટની અંદર તમને જોવા મળશે, તો વીડિયો તમારે છેલ્લે એન્ડમાં જોવા મળશે. ઓકે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.